ધારી તાલુકામાં ખેડૂતોના આક્રોશનો ઘસારો જોવા મળ્યો હતો ધારી દુધાળા ગઢિયા ચાવંડ ખીસરી જીરા પ્રેમપરા રાજથલી અને વેકરિયાપરા સહિતના ગામોના સેંકડો ખેડૂતો મોટી સંખ્યામાં ભેગા થઈ ધારી મામલતદાર કચેરીએ આવેદનપત્ર પાઠવ્યું ખેડૂતોએ જય જવાન જય કિસાન અને ખેડૂતનું દેવું માફ કરો જેવા સૂત્રોચ્ચાર કરી સરકાર વિરુદ્ધ રોષ વ્યક્ત કર્યા હતા મુખ્ય માંગણી એ છે કે ડિજિટલ સર્વે નામનું નાટક બંધ કરવામાં આવે અને ખેડૂતોના તમામ દેવાઓ તાત્કાલિક માફ કરવામાં આવે અંદાજે ત્રણસો કરતાં વધુ ખેડૂતો ટ્રેક્ટર ફોર વ્હીલર અને મોટરસાયકલ લઈને કચેરીએ પહોંચ્યા હતા ધારાસભ્ય જેવી કાકડિયાએ ખેડૂતોને વિશ્વાસ અપાવ્યો કે ડિજિટલ સર્વે રોકવા અને આર્થિક રાહત પેકેજની જાહેરાત માટે સરકાર તાત્કાલિક પગલાં લેશે ખેડૂતોએ મગફળી લઈને આવી અધિકારીઓને બતાવ્યું કે પાક બરબાદ થઈ ગયો છે અને વળતર મેળવ્યું અશક્ય બન્યું છે ખેડૂતોનું ચેતવણી ભર્યું નિવેદન જો માંગણીઓ પૂરી નહીં થાય તો આગામી સમયમાં મોટું આંદોલન કરવામાં આવશે નવ દસ દિવસથી વરસાદ ખૂબ પડે છે બધા ખેડૂતોને હોય એવો ટકા ખેડૂતોને હોય એવો ટકા નુકસાન થયું છે સરકારે જે સર્વે કરવાનો તો એ બંધ રાખી અને દરેક ખેડૂતોને ન્યાય મળે એના માટે પેકેજ જાહેર કર્યું છે અને એ પેકેજ એવા પ્રકારનું છે કે બધા ખેડૂતોને માલ લઈ લીધો એને મળશે અને માલ નહીં લીધો એને મળવાનું છે એટલે બધા ખેડૂતોએ કોઈ ચિંતા કરવાની જરૂર નથી બધા ખેડૂતોને પૂરેપૂરો ન્યાય મળે એના માટે અમે પ્રયત્નો કરી રહ્યા છીએ સર્વે કોઈ પણ પ્રકારનું થવાનું નથી અને દરેક ખેડૂતોને પોતાને પોતાનું જે વાવેતર હોય એને ગ્રામ સેવકને લખાવાનું રહે બાકી હોય એવો ટકા બધાય ખેડૂતોને ન્યાય મળવાનો છે છેલ્લા આઠ નવ દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે ચોવીસ કલાક વરસાદ પડે છે મારા ધારી બગસરા અને ખાંભા વિસ્તારના ખેડૂતોની જે તમામ પ્રકારની જે વાવેતર હતું મનો કે કોઈ સિંગ હોય કોઈ મગફળી હોય મગફળી હોય કે કપાસ હોય કે બીજા કોઈ હોય ડુંગળી હોય કે કોઈપણ જાતનું બિયારણ જે વાયુ છે સદંતર પ્રકારનું સોએ સો ટકા જે ફેલ ગયું છે આ ફેલ ગયું છે એનું કારણ કે સતત ચોવીસ કલાક વરસાદ પડી રહ્યો છેલ્લા આઠ નવ દિવસથી વરસાદ પડી રહ્યો છે ત્યારે સોએ સો ટકા ખેડૂતોને નુકસાન થયું છે ત્યારે સરકાર શ્રીમાં રજૂઆત કરવી એટલે સર્વેની કામગીરી બંધ રાખીને સોએ ટકા ખેડૂતોને ન્યાય મળે એના માટે પ્રયાસો કરીને મુખ્યમંત્રીએ જાહેરાત પણ કરી દીધી છે પાછા ખેડૂતો જે આવેદન પત્ર પત્ર આપ્યું છે એમાં એનું કેવું એવું છે કે અમને અમારું જે લોન છે લોન માફી કરો એનું આવેદન પત્ર અમે આપ્યું છે એ પણ અમે મુખ્યમંત્રી સાહેબને પહોંચાડવાના છે અને ખેડૂતોને વધારેમાં વધારે ન્યાય મળે એના માટે અમે પ્રયાસો કરવાના છે પબ્લિક આ સરકાર થી નારાજ ખેડૂતો છે અને આ એ ખેડૂતો છે કે જે વર્ષોથી વેથા ભોગવે છે અને આ લોકોને અત્યારે કોઈ પણ પ્રકારની સહાય નથી જોતી 5 10000 રૂપિયા 15 જેના માટે નથી આવ્યા ખેડૂતો જે વર્ષોથી બન્યો છે માફ કરવા માટે સરકારની જ્યારે ફરજ બને છે ત્યારે એનો હક માંગવા માટે આ જગતનો નો તાત છે એ અત્યારે સહાય માટે કોઈ ભીખ માંગવા માટે નથી આવ્યો વર્ષોથી કમાઈને અત્યાર સુધી આ સરકારને ને મતય આપ્યા અત્યાર સુધી આ સરકારને પૈસા દીધા

અને મોસમી વરસાદ છે નથી કે નથી અમારી એક જ માગણી છે કે અમે સર્વે નથી કરવાનું પાક ધિરાણ જે માફ થાય એની માટે અમે આવેદનપત્ર મામલતદાર માં આવ્યા છી બરોબર જેથી વેલા સહાય મળે એ યોગ્ય અમને પ્રયત્ન કરીએ છીએ અમારું નામ પ્રવીણભાઈ લાલજીભાઈ હિરપરા ગામ રાસથળી મારું નામ રમેશ ભરોલા છું અને હાલ અમે ખીસરી અને કાંઠાના વિસ્તારમાં બધા બહોળી સંખ્યામાં મામલતદાર ધારી સાહેબ સેબ પધાર્યા છે બધે આવેદનપત્ર આપવા ખરેખર સહાય નહીં પણ ખરેખર જે દેવું માફ થાય ખેડૂતોનો તો વધારે મોટો ફાયદો થાય એમ છે અને અત્યારે ખરેખર ખેડૂતની એવી પરિસ્થિતિ થઈ ગઈ છે કે જે લાણી આવી છે સિંઘ કે જે કાંઈ તૂર કે હોય બીજું કે ખેતરમાં બધું ફલી ગયું છે અને એની અંદર કોઈ વસ્તુ લેવાલાયક છે એની ઢોર માટે પશુપાલક માટે પણ લેવાલાયક નથી એટલે ખરેખર જો દેવું માફ થાય અને ખેડૂતોને સહાય મળે તો ખરેખર આમાં આજીવિકી બધી આજીવિકા મળતી રહે અને એની પાછળ ઘણું એવું પણ પ્રશ્ન હોય નાના નાના જે બાળકો છે ભણતર છે મજૂરી છે આમ લોકો મજૂર છે એને લઈને ઘણા મોટા પ્રશ્ન છે એટલે ખરેખર આપની મુખ્ય માંગણી અમારી એ છે કે ખેડૂતનું દેવું માફ કરી દો સામાન્ય સહાયથી નહીં ચાલે સરકારની અમારે એવી માંગણી છે ખરેખર દેવું માફ કરશો ને તો જ અમારા ખેડૂતો આ બધા સદર થાય અને તો જ એમાં કંઈક ફાયદો થાય નાના મોટા પ્રસંગો હોય આ બધા સરપસો ખેડૂતોને બધા આવ્યા છે ખરેખર આવી અમારી સરકાર પાસે માંગ છે